અંદર અંદર કોણે વચ્ચે આ માથાકૂટ થઈ હતી?
નિદ્રાડમાં જે બનાવ બન્યો છે, આ એક સર્વે નંબર 582ની એક જમીન હતી. આ લગભગ 1 વીઘાના આસપાસ જમીન છે. આ જમીનમાં ભાઈઓ ત્રણ લોકોનું નામ હતું. એને જે ફરિયાદી છે, ફરિયાદીની ફેમિલીની પણ એમાં નામ હતું. એને જમીનને લઈને એની કોઈ માથાકૂટ હતી અને બહુ જૂની એની અદાવત હતી ઓર એને લઈને એને 10 તારીખને એક મિટિંગ પણ થઈ હતી. પછી આ મિટિંગમાં કંઈ રિઝોલ્વ થયો નથી અને એના પછી જો એ જ્યારે મિટિંગમાં એમની બોલાચાલી થઈ, એને બોલાચાલી પછી એ જે ત્રણ આરોપીઓ છે, બિપિન ભીખાજી ડાબી, રોહિત ભીખાજી ડાબી એને દેવાંગ છેનાજી ઠાકોર, એ ત્રણો લોકો જે છે એની સામેવાળી ફેમિલી ઉપર પણ અટેક કર્યો છે અને આપસમાં પણ ક્રોસમાં એફઆઈઆર થયેલી છે. અને એક બાજુ જે એને ફ્રેક્ચર છે અને બીજી બાજુ છે એ હોસ્પિટલમાં દાખલ થયા હતા. દાખલ થયા પછી એની ઈજા દરમિયાન, સારવાર દરમિયાન એમની મોત થઈ ગઈ હતી.
સાહેબ, આ લોકોને સંબંધ શું થાય છે? આરોપીઓ અને મૃતકને એ લોકોને શું સંબંધ છે?
કોને કોને પકડ્યા છે?
કાકા ભત્રીજા એનો સંબંધ છે. અને બીજો એ જે આરોપી જે છે, આરોપીનું નામ જે 7/12માં છે, એને આ જે ફરિયાદી છે, ફરિયાદી બાજુના લોકો જે છે આ એનાથી હક હિસ્સો માંગ્યો હતો ઓર એને લઈને એની તકરાર થઈ હતી.
તો કેટલા કરોડની જમીન હતી? કેમ કે કરોડોની જમીનની આ વાત ચાલી રહી છે, તો કઈ અંદાજો છે વાત?
નિદ્રાડની 1 વીઘા જમીન લગભગ 1 કરોડથી વધારે હોય જોઈએ લગભગ. આ જ્યારે એક્ઝેક્ટ મને માર્કેટ રેટ ત્યાંનો જો લગભગ આ રીતે ચાલી રહ્યો છે અને જમીન અહીંયાની કિંમતી છે આ જગ્યાની.
સાહેબ, મરણ જનાર કોણ હતું, નામ શું, આરોપીમાં કોની કોની ધરપકડ?
જે મરણ જનાર જે છે એનું નામ જે છે આ દેવ ધનાજી ડાબી છે અને જે આરોપી જે છે, આરોપી ત્રણ, બિપિન ભીકાજી ડાબી અને રોહિત ભીકાજી ડાબી અને દેવાંગ છેનાજી ડાબી, એ ત્રણો નિદ્રાણના રહેવાસી છે અને એક કુટુંબી, દૂરના કુટુંબી થાય છે.
ઓકે.
Thank.